નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. દરેક પુરુષો ધ્યાનથી આ વિડીયો જોજો અને દરેક બહેનો પોતાના પતિ અને પોતાના ભાઈ માટે આ વિડીયો ખાસ સાંભળજો અને તમારા ભાઈઓને શેર કરજો. આ વિડીયોની અંદર આજે આપણે જાણવાના છીએ કે પુરુષોની માટે એવા કયા 9 લક્ષણો છે કે પોતાને ધન ધાન્ય અને યશસ્વી અને કીર્તિમાન બનાવે છે. તો આવો સાંભળીએ આ વિડીયોની અંદર, ધ્યાનપૂર્વક સાંભળજો અને ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો નસીબદાર પુરુષોના 9 લક્ષણો. સામુદ્રિક શાસ્ત્રમાં પુરુષોના જીવન શરીરની બાંધણી અને શરીરમાં હાજર અનેક નિશાનીઓના આધારે પુરુષોના જીવનનું નસીબ અને તેના અનુકૂળ બતાવતા સંયોગ વિશે જણાવ્યું છે. આજના આ વિડીયો દ્વારા આપણે તમને એ પુરુષોના શરીરના એવા ભાગો અને નિશાનો વિશે જણાવવામાં છીએ જે તમારા જીવનમાં ધન સંબંધિત છે. સાથે જ આપણે તેમને આ પણ જણાવશું કે પુરુષોની છાતી પર વાળ હોય તો તેના સમુદ્રશાસ્ત્ર અનુસાર શું અર્થ થાય છે. ધનની જરૂરિયાત સૌને હોય છે, પછી તે ગરીબ હોય કે અમીર હોય. ધન વિના ન ધર્મ કરાઈ શકે છે અને ન કોઈ ભૂખ્યા માણસને ભૂખ શાંતિ પામી શકે છે. એટલે કે તમારા નસીબમાં ધનવાન થવું લખ્યું જ છે કે નહીં? ભૌતિક જગતમાં ધનનું ઘણું મહત્વ છે. આવા સમયે ચાલો જાણીએ પુરુષોના એવા અંગો અને નિશાનો વિશે જે તમને નસીબદાર હોવાના સંકેતો આપે છે. પણ મિત્રો, તે પહેલાં આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરજો અને લાઈક ન કરો તો કાંઈ નહીં, પણ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા અવારનવાર જ્ઞાનવર્ધક વિડીયો તમને મળતા રહે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જેમની હથેળીની વચ્ચે લ હોય છે તેઓને વાહન સુખ અને સમાજમાં ઘણું માન સન્માન મળે છે. તેમજ આ લોકો પાસે પૈસાની કમી નથી હોતી. જેમના પગમાં કોમળ માંસલ એટલે કે મોટા અને મજબૂત અને લાલ રંગના હોય અને જેમના પગ પસીનાથી રહિત હોય તેઓ તમામ સુખ સુવિધાઓ મેળવે છે. આ લોકમાં આરામદાયક જીવન જીવે છે. જેમની જાંઘ લાંબી, જાડી અને માંસલ હોય તેઓ નસીબદાર હોય છે. મજબૂત જાંઘ ધરાવતા પુરુષોને ધન અને તમામ સુખો મળે છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જેમની ગળું નાનું અને સામાન્ય હોય તેવા લોકો ધનવાન બને છે અને જીવનમાં અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. જો પુરુષોની નાભી ઊંડી અને ગોળ હોય તો તે તમામ સુખ મળે છે. જેમની પીઠ કાચબાની પીઠની જેમ લાગે છે તે ધનવાન અને નસીબદાર હોય છે. જો પુરુષના પગની તર્જની આંગળી અંગૂઠા પાસેની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો તેવા વ્યક્તિને સુખ મળે છે. જો પુરુષના પગની સૌથી નાની આંગળી અંગૂઠા કરતાં નાની હોય, એટલે કે સૌથી નાની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો તેવા લોકોને ખૂબ ધનવાન બને છે. હવે જાણીએ કે પુરુષની છાતી પર વાળ હોવા અંગે સમુદ્ર શાસ્ત્રમાં મુજબ શું અર્થ થાય છે. જેમની છાતી પર વધારે વાળ હોય તેવા પુરુષ અન્ય પુરુષની તુલનામાં વધારે બુદ્ધિશાળી હોય છે અને તેમના જન્મનો મુખ્ય ઉપદેશ પૈસા કમાવાનો હોય છે. આ લોકો પોતાની બુદ્ધિથી ઘરે બેઠા ઘણો ધન કમાઈ લે છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર છાતી પર વાળ ધરાવતા પુરુષો ક્યારે કોઈનું બુરું નહીં વિચારે અને એ લોકો ખૂબ શાંત સ્વભાવના હોય છે. આ લોકો ક્યારેય ખોટું બોલતા નથી અને હંમેશા સત્ય બોલે છે અને કહે છે. છાતી પર વાળ ધરાવતા પુરુષ ખૂબ મહેનતુ હોય છે અને મહેનત કરતા પીછેહટ કરતા નથી. આ લોકો ક્યારેય કોઈ છેતરવાની વિચારતા જ નથી. લોકો તેમના સારા સ્વભાવને કારણે તેમને બહુ આદર કરે છે અને તેમને ક્યારેય પૈસાની કમી થતી નથી. જેમના પુરુષની છાતી પર હોવાના મહિલા મિત્રો માટે આકર્ષણ માનવામાં આવે છે. આ ઉપરાંત છાતી પરના વાળ હોવાનું શુભ લક્ષણ માનવામાં આવે છે. જેમને છાતી પર વાળ હોય તે લોકો સ્વાભાવિક દયાળુ હોય છે, નસીબદાર હોય છે. જો વિડીયો સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયો આગળ શેર કરજો અને ફોલો અને સબસ્ક્રાઈબ કરજો.